Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના વિડીયોમાં તમે થંબનેલ પર જોયું એવા જ કંઈક ખરાબ સમાચાર, ભરતી પ્રક્રિયા માટે ખરાબ સમાચાર આપવા જઈ રહ્યો છું. સમગ્ર વાત કરીએ તે પહેલાં જો આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવી અગત્યની માહિતી છે એ સૌપ્રથમ અમે આપના સુધી પહોંચાડી શકીએ. સાથે જ નીચે ટેલિગ્રામ ચેનલની, વોટ્સએપ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને ભરતી પ્રક્રિયાને લગતા તમામ વિડીયોની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જે કોઈ પણ પ્રશ્ન હોય તે તમે ત્યાંથી જોઈ શકો છો. આપ અહીં જોઈ શકો છો કે જીએસઈઆરસીની વેબસાઇટ લિંકનું જે પોર્ટલ છે એના ઉપર હું અત્યારે છું અને અહીં આપ જોઈ શકો છો principal recruitment, all teacher candidate, higher secondary વગેરે તમામ ફોલ્ડરો છે. હાલમાં સૌ પ્રથમ જે ભરતી પ્રક્રિયા ચાલવાની હતી એ પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટની ભરતી પ્રક્રિયા હતી. ધીમી ગતિથી તેમ છતાં પણ ચાલી રહી હતી, એટલે ખાસ ચિંતા જેવી બાબત ન હતી. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ ખૂબ જ ચિંતાદાયક સમાચાર મળી રહ્યા છે અને આના કારણે જે સમાચાર મળી રહ્યા છે એના કારણે all teacher, higher secondary government, higher secondary granted, secondary government અને સેકન્ડરી ગ્રાન્ટેડ અને એના પછીની ટેટ હાયર એટલે કે ઉચ્ચતર અને ટેટ નિમ્ન એ બંનેને પણ કંઈક અસર થવાની છે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો શું સમાચાર છે એના વિશે આપણે જોઈએ તો સૌથી પહેલાં હું પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરું છું અને આપને પ્રિન્સિપાલની જે વેબસાઇટ છે ત્યાં લઈ જાઉં છું. આપ અહીં જોઈ શકો છો નોટિફિકેશનમાં કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય ભરતી બે હજાર ચોવીસ અન્વયે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા મોકૂફ રાખવામાં આવેલ છે. ખાસ મિત્રો, ઇન્ટરવ્યૂ પ્રક્રિયા જે છે એ મોકૂફ રાખી દેવામાં આવી છે અને આગામી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. હવે પ્રશ્ન એ છે કે હાલ જે ભરતી પ્રક્રિયા ચાલી રહી હતી એ મુજબ જો પ્રક્રિયા ચાલે તો માત્ર જે પ્રમાણે ભરતી પ્રક્રિયા ચાલી રહી હતી એ મુજબ જો ભરતી પ્રક્રિયા ચાલે તો પણ જાન્યુઆરીના અંત સુધીમાં આના ઇન્ટરવ્યૂ પૂરા થાય એમ હતા. ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવી વાત નથી, માત્ર ને માત્ર ઇન્ટરવ્યૂ પૂર્ણ થવાની અંતિમ તારીખ જાન્યુઆરી અને બીજા મહિનામાં પણ અમુક સ્કૂલોના ઇન્ટરવ્યૂ હતા. જે જિલ્લા વાઇઝ લિસ્ટ છે ઇન્ટરવ્યૂ ડેટનું એ અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે શું થયું છે કે આ ભરતી પ્રક્રિયામાં જે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ખાસ અગત્યનો ભાગ ગણાતી પ્રક્રિયા કે જે અંતિમ તબક્કાની લાસ્ટ સ્ટેજ ઉપર આવી ગઈ હતી અને હવે એ પ્રક્રિયા અહીં સ્થગિત કરી દેવામાં આવી છે. શા કારણોથી સ્થગિત થઈ છે એવા હજુ કોઈ પુરાવા અમારી પાસે પહોંચ્યા નથી, એવી કોઈ એવી કોઈ પરફેક્ટ માહિતી અમારી પાસે આવી નથી. પરંતુ હા, ચોક્કસથી અમારી પાસે જો કોઈ એવી લેટેસ્ટ અપડેટ આવશે કે કયા કારણથી આ ભરતી પ્રક્રિયા હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે, તો અમે ચોક્કસ આપને જણાવશું. હવે રહી વાત અન્ય ભરતી પ્રક્રિયાઓની, કે જે પણ થંબનેલ પર આપેલું છે કે અન્ય ભરતી પ્રક્રિયાની આની અસર થશે કે નહીં થાય, તો મિત્રો થઈ શકે છે, ખાસ કરીને ઓલ્ડ ટીચરની. ઓલ્ડ ટીચર એ ખૂબ અગત્યની ભરતી પ્રક્રિયા છે આપણા માટે. આચાર્ય ભરતી પ્રક્રિયા એટલી મહત્ત્વ ધરાવતી નથી, પણ જો આના કારણે ઓલ્ડ ટીચર, જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા લેટ ચાલે છે, તો એવું પણ બની શકે કે આવનાર સમયમાં, મતલબ કે અન્ય ભરતી પ્રક્રિયામાં પણ વિલંબ આવી શકે છે. એટલે મિત્રો, ખાસ ચિંતાનો વિષય છે. આ ભરતી પ્રક્રિયા જે સ્થગિત થઈ છે, આચાર્યના ઇન્ટરવ્યૂ સ્થગિત થયા છે, અટકી ગયા છે, તે થોડો ચિંતાનો વિષય છે. દુઃખદ સમાચાર છે, ખરાબ સમાચાર છે, કારણ કે ભરતી પ્રક્રિયા લેટ થાય એવા સંકેતો હાલમાં મળી રહ્યા છે. અગાઉ પણ અમે વિડીયોના માધ્યમથી કીધું હતું કે જે પણ મિત્રો ઉતાવળ કરી રહ્યા છે, કોઈ જ ઉતાવળ ચાલવાની નથી. ભરતી પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી છે અને આ ભરતી પ્રક્રિયાને પૂર્ણ થતાં થતાં ઘણો સમય લાગી શકે તેમ છે. અને જ્યાં સુધી પૂર્ણ ન થાય, તમે નોકરીએ ન લાગો ત્યાં સુધી તમારે રાહ જોવા સિવાય બીજો કોઈ વિકલ્પ હાલ બચ્યો નથી, કારણ કે બાકીની પ્રક્રિયાઓ છે એ ચાલુ થઈ ગઈ છે. મેરિટ લિસ્ટ આવી ગયું છે, હવે પીએમએલ વન ક્યારે, ફાઇનલ મેરિટ ક્યારે આવે છે વગેરે જે કંઈ બાબતો છે એ ધીમી ગતિએ આવશે. પરંતુ અત્યારના જે સમાચાર છે એ છે કે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા જે છે આચાર્યની, કે જે ફાઇનલ સ્ટેજ ગણાય અને જે ઇન્ટરવ્યૂ પૂર્ણ થયા પછી તરત જ આચાર્ય હાજર થાય, તો આ પ્રક્રિયા અહીંથી છેક અટકી છે. એટલે આના ઉપરથી તમે તમારી ભરતી પ્રક્રિયા, તમે જે પણ ભરતીમાં ભાગ લીધો છે, ગ્રાન્ટેડ, ગવર્મેન્ટ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કે પ્રાથમિક, એ પ્રક્રિયામાં પણ કયા તબક્કે તમને આવો એક ઝટકો લાગી શકે છે એનાથી તમને વાકેફ કરું છું. એટલે ખાસ ચિંતાનો વિષય આ ભરતી પ્રક્રિયાને લઈને, અને આવું તમારી સાથે ન થાય. આપણી ભરતી જે છે માધ્યમિકની અને પ્રાથમિકની, એ ભરતી પ્રક્રિયા સત્વરે અને ઝડપથી શાંતિથી પૂર્ણ થાય એવી આશા રાખીએ. અન્ય આના સિવાય બીજું કંઈ જ કશું જ આપણે કરી શકીએ તેમ નથી. તો એવી આશા સાથે બસ આ જ માહિતી આપના સુધી પહોંચાડવા આ વિડીયો બનાવ્યો હતો. બને એટલો વિડીયોને શેર કરી દો, કારણ કે આ માહિતી ખૂબ જ અગત્યની છે, ખૂબ જ અગત્યની છે, એ તમે ખ્યાલ રાખજો. તો બસ આ હતી આજની માહિતી. અસ્તુ, ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you.